આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને rajkot પોલીસ વચ્ચે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનું કાર્ય સંપન્ન થયું હતું, જેના અંદર નવી શિક્ષણ નીતિ યુનિવર્સિટીમાં લાગુ થઈ અને એના અંદર ટ્રાફિક એજ્યુકેશનનો પણ એક કોર્સ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસો એંસી જેટલા કોલેજોમાં શરૂ થશે. જરૂર પડશે તો ટ્રાફિક પોલીસ આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ સેવા આપશે તેમ પોલીસ કમિશનર શ્રીએ જણાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
એમઓયુ સાઇન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એ એમઓયુમાં ટ્રાફિક પોલીસના વિવિધ આયામો અમારા છાત્રોને ભણાવવામાં આવે અને ગ્રેજ્યુએટ લેવલે સેકન્ડ અને ફોર્થ સેમેસ્ટરમાં નવી શિક્ષા નીતિ તહેત વેલ્યુ એડેડ કોર્સમાં સમાવેશ કરવામાં આવે એ બાબત આજે એમઓયુ થયું છે. ટ્રાફિકની સમસ્યા, જેમ ભાર્ગવ સાહેબે કહ્યું એમ, ખૂબ જટિલ બનતી જાય છે અને ખાસ કરીને શહેરી વિસ્તારોમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાંચ જિલ્લાઓમાં ફેલાયેલી છે અને પાંચે જિલ્લાઓના વિદ્યાર્થીઓ આ વિષય ભણશે, એના બાસ્કેટમાં એ ઓપ્શનલ વિષય તરીકે આવી જશે અને એનાથી થશે એવું કે ટ્રાફિકની સમસ્યા તો કંઈક અંશે સારી અથવા તો સુદૃઢ બનશે, વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું જાતે પાલન કરશે અને એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનશે.
અ, આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ rajkot શહેર પોલીસ વચ્ચે એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો કાર્ય સંપન્ન થયું છે, જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે, જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ, એના અંદર અ, જે વેલ્યુ એડેડ કોર્સિસ, એ વેલ્યુ એડેડ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસો અસી જેટલા કોલેજો, અ, જે સંલગ્ન કોલેજો છે આ યુનિવર્સિટીના, એના અંદર ઓફર કરવામાં આવશે. એના તહેત આજ અ, અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ rajkot સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ અ, સહાયક રૂપ બનશે. સાથે સાથે અ, જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે.